નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાસ્તાની રેસીપી. નાસ્તાની રેસીપીમાં આજે આપણે બનાવીશું સેન્ડવીચ. સેન્ડવીચ આપણે એક જ પ્રકારની ખાઈને કંટાળી ગયા હોઈએ છીએ, તો આજે આપણે નવા પ્રકારની સેન્ડવીચ બનાવીશું અને આ સેન્ડવીચ આપણે શક્કરિયામાંથી બનાવીશું. તો ચાલો બનાવીએ આજની રેસીપી શક્કરિયાની સેન્ડવીચ. શક્કરિયાની સેન્ડવીચ બનાવવા માટે અહીં મેં એક શક્કરિયાને બાફી લીધું છે. હવે તેની આપણે છાલ ઉતારી લઈએ. એક જ પ્રકારની બટેટાવાળી અને એની સાથે નાખેલા મસાલાની આપણે સેન્ડવીચ ખાઈને કંટાળી ગયા હોય ને, તો આ રીતે અલગ જ રીતે શક્કરિયાની પણ સેન્ડવીચ બની શકે. અને જ્યારે અત્યારે તો વેકેશન છે એટલે બાળકો ઘરે હોય ને ત્યારે આવા નવા નવા નાસ્તા બનાવીને આપણે આપી શકીએ. છાલ કાઢી લીધી છે, હવે આપણે તેને મેશ કરી લઈએ. અહીં શક્કરિયાને મેશ પણ કરી લીધું છે. બટેટાની સરખામણીમાં શક્કરિયું જલ્દી બફાઈ જાય છે, એકદમ પોચું હોય છે, એટલે સીટી વગાડી દો ને બે કુકરમાં તો શક્કરિયાને બફાતા જરા વાર લાગતી નથી. સેન્ડવીચમાં ભરવા માટેનો હવે આપણે મસાલો તૈયાર કરીશું. તેના માટે મેં કડાઈમાં એક ચમચી તેલ મૂકેલું છે. તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં એડ કરી દઈએ આપણે એક નાની ડુંગળી અને એક લીલું મરચું. ગેસને અહીં આપણે સ્લો જ રાખીએ. હવે આપણે મસાલા કરીએ. એક પિંચ હળદર, એક નાની ચમચી ધાણા જીરું. આપણે મસાલો ઓછો કરવાનો છે એટલે એ પ્રમાણે મસાલા નાખવાના છે. એક પિંચ ગરમ મસાલો, અડધી ટીસ્પૂન લાલ મરચાંની ભૂકી અને શક્કરિયાની સેન્ડવીચ છે એટલે મરી સરસ લાગશે, એટલે હું એક પિંચ મરીનો ભૂકો એડ કરું છું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ. અહીં પસંદ હોય તો ખાંડ પણ નાખી શકાય, પણ શક્કરિયું મીઠું હોય છે એટલે હું ખાંડ નાખવાનું પસંદ કરતી નથી. તમને જો ગમતું હોય તો તમે નાખી શકો છો. ડુંગળીને આપણે સંતળાવા દઈએ. 2થી 3 મિનિટમાં ડુંગળી સંતળાઈ ગઈ છે અને મસાલા સાથે એકદમ ભળી ગઈ છે સારી રીતે. હવે તેમાં એડ કરી દઈએ આપણે બાફેલા શક્કરિયાનો માવો.
શક્કરિયાનો માવો નાખ્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અને જો શક્કરિયાની અંદર રેસા હોય ને તો કાઢી લેવાના, કદાચ અમુક શક્કરિયામાં હોય છે રેસા, ખાનારને સારું લાગે. તૈયાર થઈ ગયો છે સેન્ડવિચમાં ભરવા માટેનો મસાલો. પણ હવે આપણે ગેસને બંધ કરી અને થોડો લીંબુનો રસ એડ કરી દઈએ. આ મસાલો ખાટો મીઠો થશે, બહુ સરસ લાગશે. ખાંડ નાખ્યા વિના પણ સરસ લાગશે. બસ, હવે આ મસાલાને આપણે ઠંડો કરવા રાખીશું. મસાલાને ઠંડો કરવા માટે એક પ્લેટમાં કાઢી લીધા પછી હવે આપણે કોથમરી ઉમેરી દઈએ. હવે આપણે લઈએ કિનારી વિનાની બ્રેડ. કિનારીવાળી બ્રેડ હોય તો કિનારીને કાપી લેવી અને પસંદ હોય તો કિનારી સહિત પણ કરી શકાય. હવે આપણે ફીલ કરી દઈએ મસાલો. આ એક નવા ટેસ્ટવાળી સેન્ડવીચ બનશે અને બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. જો બાળકો માટે બનાવતા હોય તો મરચાંની ભૂકી કે મરી ઓછા નાખવા. હવે આપણે શેકી લઈશું. આ સેન્ડવીચ આપણે સેન્ડવીચ મશીનમાં બનાવવાના છીએ. તમે ઈચ્છો તો ગેસ ઉપર લોઢીમાં પણ કરી શકો, પણ હું સેન્ડવીચ મશીનમાં કરું છું. આ રીતે આપણે મૂકી દઈએ અને આ સેન્ડવીચ આપણે શેકીશું ઘીથી. ઉપર આપણે ઘી લગાવી દઈએ. ઘીની જગ્યાએ બટર પણ લગાવી શકાય અને તેલ પણ લગાવી શકાય, પણ આપણે ઘીમાં કરશું વધારે હેલ્ધી બનાવવા. બંને સાઈડ આ રીતે આપણે ઘી લગાવી દઈએ. મશીનને આપણે બંધ કરી દઈએ.
મશીનને સ્ટાર્ટ કરી દઈએ. સેન્ડવીચ શેકાઈ ગઈ છે. હવે આપણે ખોલી લઈએ. એકદમ સરસ ડિઝાઇનવાળી સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે, જોઈ શકાય છે. સેન્ડવીચ મશીનમાં આવી ડિઝાઇનવાળી થાય એટલે બાળકોને મજા આવે. લોઢીમાં એટલી ન બને, પણ છતાંય જો લોઢીમાં પણ કરવી હોય તો કરી શકાય. વચ્ચેથી કટિંગ કરી લીધું છે, જોઈ શકાય છે, એકદમ સરસ. જોતાં જ ખાવાનું મન થાય તેવી નવા પ્રકારની શક્કરિયાની આપણી સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વિંગ કરીશું. નાના મોટા સૌને પસંદ પડે તેવી ટોમેટો કેચઅપ અને લીલી ચટણી સાથે સર્વ કરેલી શક્કરિયાની ટેસ્ટી અને યમ્મી સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.